સુરતના ખટોદરામાં પચીસ વર્ષીય પરિણીતાનો આપઘાત. પિતાનો આક્ષેપ, મારી દીકરીએ આપઘાત કર્યો નથી, મારીને લટકાવી દીધી. અમે પહોંચ્યા ત્યારે લાશ નીચે ઉતારી લીધી હતી. સુરતના ખટોદરામાં પચીસ વર્ષીય પરિણીતા રીના ઉર્ફે તુલસીએ ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લીધું છે. પિયર પક્ષે પરિણીતાના સાસુ, ફઈ અને કાકા કાકી સામે જાતિ વિષયક ટિપ્પણી કરી ટોર્ચર કરતા હોવાનો આક્ષેપ કર્યો છે. હાલ પોલીસે પિતાના આક્ષેપને ફરિયાદના આધારે ગુનો નોંધી તપાસ આગળની હાથ ધરી છે. રીનાએ આપઘાત કર્યો હોવાની પિતા દીપકભાઈએ મારુને જાણ થતાં પિતા પરિવાર સાથે ત્યાં પહોંચે એ પહેલાં સાસરિયાવાળાએ રીનાને ફાંસીના માચડેથી નીચે ઉતારી ફોનમાંથી ઇન્સ્ટાગ્રામ આઈડી સહિતના પુરાવા ડિલીટ મારી દીધા હોવાનો અને સાસરિયા પક્ષે જ દીકરીનો જીવ લીધા હોવાનો પિતાએ આક્ષેપ કર્યો છે. મૃતકના પિતાએ કહ્યું કે ગર્ભ પડાવી નાખ્યો હતો, તેમજ મારી દીકરીને તેઓ મેન્ટલી ટોર્ચર કરતા હતા. આપઘાત કર્યો નથી, તેને મારીને લટકાવી દીધી છે. મારા જમાઈ સારા હતા અને તેઓ દીકરીના પક્ષમાં હતા. સાસરિયાવાળા ટોર્ચર કરતા પરિણીતાનો આપઘાત. સુરતના ખટોદરા વિસ્તારમાં ગજાનંદ શેરી અંબાનગર બેમાં રહેતા પચીસ વર્ષીય રીના ઉર્ફે તુલસી ધવલભાઈ જરીવાલાએ બાવીસ માર્ચે બપોરે બાર વાગ્યાની આસપાસ અગમ્ય કારણોસર અચાનક જ જીવન ટૂંકાવી લીધું હતું. ઘરના રૂમમાં ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લેતા ચકચાર મચી ગઈ હતી. ઘટનાને પગલે પોલીસને જાણ કરવામાં આવી હતી, જેથી ખટોદરા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને લાશને પીએમ અર્થે ખસેડી તપાસ હાથ ધરી હતી. પચીસ વર્ષીય પરિણીતાએ કયા કારણસર આપઘાત કર્યો એ દિશામાં પોલીસે તપાસ હાથ ધરી હતી.